તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા બધા મજામાં જ હશે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો વાંધો પહેલાં તમારા પાસે પૂગી જાય. તો અત્યારે વાગી ગયા છે 2 ને જો આપણે આવી ગયા છે લીમડા નીચે, કેમ કે સાયો તો સારો. તો બધા ઘરે હતા. તો જો નીચે આપણા કટકીમાં છે ધાણા, તો ધાણા મોટા મોટા થઈ જશે અને આપણે જો સામે ડુંગળી છે. તો બ્લોગમાં તમે બધા છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણે ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ મને બહુ મોટિવેશન આપે, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો પછી મળીએ. તો જુઓ મિત્રો, આ આપણે ધાણા છે. જો આગળ ફોન પડી જતા આમ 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 થાય ને એ કેમ થાય, કેમ કે ઓલો બેક કવર સરખું નથી ને એટલે. તો જો આપણા એ ધાણા છે, તો ધાણા મસ્ત થઈ ગયા છે. જો તો આપણે આવડા 8 8 વીઘામાં જો ધાણા છે, આ 8માં નથી, આ 8 વીઘા તો છે, એમાં કાંજી વાવી દીધેલી છે. તો આ આપણે ડુંગળી પણ છે, આપણે ડુંગળીના દર્શન કરતા આવી. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઘડી ઘડીકમાં કહો, કારણ કે સબસ્ક્રાઈબ તમે કરો તો મને બહુ મોટિવેશન મળે. તો આપણે 550 સબસ્ક્રાઈબરની પાસે છીએ, તો એ થઈ જાય એવું લાગે છે. તો જો ડુંગળી તો હજી ઊભી છે એવું લાગે છે. તો જો ડુંગળી તો એટલી જ છે, બહુ જાજી તો નથી કે હાલે આ પટ્ટો છે આટલો, અડધા વીઘાની છે. તો આ બાજુમાં ધાણા આવી જાય ને પછી અહીંયા આવી જાય છે ડુંગળી. અને જો આપણે તુર છે, હવે તમને તુર હરખી બતાવી દઉં. હા, તો જો મિત્રો, અહીંયા આપણે તુરથી તુર જો તમને બતાવું, જો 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 તમે જુઓ જો, તો મસ્તની તુર પણ છે ને બધું છે. તો જો આમાં બધામાં કાંજી વાવી દીધેલી છે આપણે, એટલે મેં તો ને વાવી તે તો પણ આપણે એમાં મામાને ન્યા હતા હાડીડા. તો જો આપણે સામે તો નારિયેળીના આપણે બગીચો ને બધું છે. તો ઉપલામાં ઘઉં છે, આ એ ધાણા, આ એ ડુંગળી અને આમાં કાંજી છે. અને આ એક તમને વસ્તુ બતાવું, ઘડીક સમજો. તો જો આપણે આ એક તારો ખાલી છે કે નહીં, એટલે જો મારા મમ્મીને કાજીબેન છે ને આમાં લહણ વાવે છે, વાવે હું સોંપે છે. તો આ એક તારો ખાલી રહી ગયો છે, એટલે એમાં લહણ વાવી દે એટલે થઈ જાય ને થોડું ઘણું ખાવાનું, લહણ ખાવાનું થઈ જાય. તો આમાં બધેમાં કાંજી સોંપી દીધેલી છે. તો હાલો પછી મળીએ હવે. તો મિત્રો જુઓ, આપણે એ કાજીબેનને મારા મમ્મી જો લહણ સોંપે છે. આ ફોને ભાઈ ગયો ભાઈ, આમ આમ થઈ જાય માં, આમ આમ ફોન થાય.
તો હરખો રાખી દો પહેલાં. તો જો આપણે એ લહણ સોંપાય છે.
હાલો મિત્ર, લહણ સોંપવા.
હા, તમારા મમ્મી કહે છે લહણ સોંપવા, પણ હવે એ સોંપવા આવશે ત્યાં તો સોંપી નહીં જો તમે.
સોંપી દેવું ને.
હા, તો હવે ભાઈ આવતા નહીં હોય ભાઈ, કેમ કે તમે પૂછશો ત્યાં તો સોંપાય છે, એટલો જ છે તારો એટલે. તો હાલો પછી મળી. હા, જો આયલું આવે માં.
જરૂર ત્યાં જરૂર ત્યાં તમારે ના પડે, ના પાડી દે. મારે કઈ લેવા દેવા કરો તો.
એ માં કોક ઉતરશે એમાં લી.
મારે તો જો
મમ્મી, હેલિકોપ્ટર માલી કોક ઉતરે છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 3:45. તો આપણે કરતા હા નાકા બંધ. તો નાકા બંધ થઈ ગયા, કારણ કે તમને આગળ ડુંગળી બતાવી ને જરીક એમથી પાટ્યું હતું, એમાં છે ને આપણે પાણી વાળવાનું છે સવારે, તો કે અણું આવે એટલે. તો હાલો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળી. તો મિત્રો અત્યારે વાગી જશે 4:45 ને જો મામા મમ્મી મગ હારા કરે છે કામાં.
હા વો મગ, આ મગ વાવલું છે.
મગ હારા કરો છો છે.
એ ગાંહડી પડી હે ને તે ધોકાવ્યા, ધોકાવીને હવે મેં કીધું વાવલી નાખું.
છે. તો જો આમાં શું છે?
એમાંય મગ જ છે, એ વાવલવાના છે.
તો આમાં આ વાવલવાના છે મગ. જો તમને બતાવું, જો.
આ વાવલવાના છે. આગળ વાવ
તો એટલા આજ હારા છે ને આ બધું વાવેલું છે. જો કચરો કાઢ્યો.
કચરો કાઢ્યો
તો હાલો પછી મળી. જો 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 વાવલે પવન આવવા દેવા પડે કામાં.
તો આ પવન કવરાવે ત્યારે થોડોક દી રહ્યો કે નહીં, એટલે ઓ ધીમો પડી ગયો પવન, એટલે આ તો હાવ બેસી ગયો.
ઠીક. તો હાલો મિત્ર પછી મળી.